નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન, એમાં વિદ્યાર્થી મિત્રો આજે આપણે તેરમા ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે, જેનું નામ છે ઉત્પાદન ઉદ્યોગો. જેમાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે એની પ્રસ્તાવના જોઈશું, ત્યારબાદ પછી ઉદ્યોગો વિશે માહિતી મેળવીશું. મનુષ્ય દ્વારા પોતાની બૌદ્ધિક, સાંસ્કૃતિક અને આર્થિક ક્ષમતા પ્રમાણે કુદરતી સંસાધનોના રૂપને બદલવા બદલાવીને ઉપયોગમાં લાવી શકાય તેવી પ્રક્રિયાને ઉદ્યોગ કહેવામાં આવે છે. શું કહે છે જો વિદ્યાર્થી મિત્રો, કે મનુષ્ય દ્વારા મનુષ્ય પોતાની બુદ્ધિ જે છે, સાંસ્કૃતિક અને આર્થિક જે ક્ષમતા છે એ પ્રમાણે કુદરતી જે સંસાધનો છે એ સંસાધનોના રૂપને કે બદલાવી અને એનો ઉપયોગમાં લઈ અને જે પ્રક્રિયા કરે છે, જે ક્રિયા કરે છે એને આપણે ઉદ્યોગો કહેવામાં આવે છે. ભારતમાં ઉદ્યોગની પરંપરા સિંધુ ખીણની સભ્યતાથી જ ચાલી આવે છે. એ સમયમાં ભારતમાં સુતરાઉ કાપડ, માટીના વાસણો અને કાંસાની વસ્તુઓ તથા મણકા બનાવવામાં આવતા. અઢારમી સદી સુધી ભારત વહાણો બનાવવાના ઉદ્યોગોમાં આગળ હતો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે ભારતની અંદર જે ઉદ્યોગોની પરંપરા ચાલી આવી હતી એ જે સિંધુ ખીણની સભ્યતાથી જ કે ચાલી આવી હતી. એ સમયમાં ભારતની અંદર સુતરાઉ કાપડ જે છે એ, માટીના વાસણો, કાંસાની જે વસ્તુઓ છે, મણકા છે, આવા બધા ઉદ્યોગો ચાલુ હતા. અઢારમી સદી સુધી કે ભારતની અંદર વહાણો પણ બનાવવામાં આવતા હતા. એ પ્રમાણે પણ ઉદ્યોગોની સ્થાપના થઈ ચૂકી હતી. ભારત હસ્તકલા ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગોમાં આગળ હતો. ભારતનું સુતરાઉ કાપડ, મલમલનું કાપડ, ધાતુના વાસણો તથા આભૂષણોની વિદેશમાં ખૂબ જ માંગ રહેતી. શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે ભારતની અંદર અઢળક ઉદ્યોગોની સ્થાપના થઈ હતી, પરંતુ એમાં જે હસ્તકલા ઉદ્યોગ અને જે ગૃહ ઉદ્યોગો છે એ આગળ પડતા એનો વિકાસ થયેલો હતો. ભારતની અંદર સુતરાઉ કાપડ જે છે, મલમલનું કાપડ છે, ધાતુના વાસણ તથા આભૂષણની વિદેશમાં ખૂબ જ માંગ હતી.
યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સાથે અંગ્રેજોએ ભારતમાંથી કાચો માલ, ખાસ કરીને કપાસ લઈ જતા. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે યુરોપની અંદર ઔદ્યોગિક ક્રાંતિ શરૂઆત થઈ એ સમયગાળામાં અંગ્રેજોએ ભારતમાંથી કે કાચો માલ, ખાસ કરીને એ કપાસનો જે કાચો માલ છે એ ત્યાં લઈ જતા હતા. ત્યાંના કારખાનામાં તૈયાર થયેલો માલ ભારતમાં મોંઘી કિંમતે વેચાય અને ભારતનો આ હસ્ત ઉદ્યોગ પડી ભાંગે તેવી નીતિ અપનાવી હતી. એટલે કે અંગ્રેજોએ વિદ્યાર્થી મિત્રો જે હતા એ કપાસનો જે છે કાચો માલ એ આપણા ત્યાંથી લઈ જતા હતા અને ત્યાં ત્યાં યુરોપની અંદર કારખાનાઓમાં એ માલને તૈયાર કરવામાં આવતો અને પછી મોંઘી કિંમતે ભારતને વેચવામાં આવતું હતું. એથી ભારતનો જે હસ્ત ઉદ્યોગ છે એ પડી ભાગી જાય એવી નીતિ અંગ્રેજોની હતી. આનાથી ભારતના કાપડ ઉદ્યોગોને મોટું નુકસાન થયું તથા ભારતના કપસીઓ અને કારીગરો બેકાર બન્યા. એટલે કે આના કારણે જ કે અંગ્રેજોએ ભારતનો જે હસ્ત ઉદ્યોગ છે એ પડી ભાંગવાની નીતિ અપનાવી હતી. એના કારણે ભારતના જે કાપડ ઉદ્યોગ છે એમાં ઘણું બધું નુકસાન આપણને જોવા મળ્યું અને એના કારણે જ કે જે કપસીઓ હતા અને જે કારીગરો હતા, જે કાચા માલમાંથી તૈયાર માલ બનાવતા કાપડ ઉદ્યોગો છે એમાં એ લોકો બેકાર બની ગયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ઉદ્યોગોનું મહત્વ. આજના યુગમાં રાષ્ટ્રોનું અસ્તિત્વ ઉદ્યોગોના વિકાસ પર જ આધારિત છે. આર્થિક વિકાસ તો ઔદ્યોગિક વિકાસ વિના અસંભવ થઈ જાય છે. એટલે કે આજના જે યુગ છે વિદ્યાર્થી મિત્રો, એ યુગની અંદર આપણને ઔદ્યોગિક વિકાસ જોવા મળે છે. જે આર્થિક વિકાસ જે છે એ ઔદ્યોગિક વિકાસ વિના અસંભવ બની જાય છે. જો ઉદ્યોગોમાં વિકાસ થયેલો હશે સારા એવા પ્રમાણમાં તો જ કે ભારતની અંદર અથવા તો પણ જે તે દેશની અંદર આર્થિક વિકાસ થશે. જો ઉદ્યોગોનો સારો એવો વિકાસ નહીં થયો હોય તો દેશને જે આર્થિક વિકાસ છે એ પણ શક્ય નથી. જે દેશો ઔદ્યોગિક દ્રષ્ટિએ જેટલા વધારે વિકાસ પામ્યા છે તેની અર્થવ્યવસ્થા એટલી જ મજબૂત બની છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો શું કહે છે કે જે દેશની ઔદ્યોગિક દ્રષ્ટિ એટલે કે ઉદ્યોગોનો વિકાસ સારા એવા પ્રમાણમાં થયો છે એ જ દેશનું જે અર્થવ્યવસ્થા છે એ મજબૂત બની છે.
યુએસએ, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા જેવા દેશો પોતાના ઔદ્યોગિક વિકાસના પાયા પર જ કે સમૃદ્ધ અને વિકસિત રાષ્ટ્રો બન્યા છે. અને કે જે અમુક એવા દેશો છે જે એમના ઉદ્યોગના કારણે જ એમનું અર્થવ્યવસ્થા મજબૂત બન્યું છે, એવા દેશો જેમ કે યુએસ છે, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા, આ બધા વિદ્યાર્થી મિત્રો જે આ દેશો છે એ પોતાના ઔદ્યોગિક વિકાસના જે પાયા છે એ ખૂબ જ સમૃદ્ધ હોવાના કારણે એમના રાષ્ટ્રનો પણ વિકાસિત થયો છે. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા ઓછો થયો છે તે કુદરતી સંસાધનોનો ઉપયોગ ઔદ્યોગિક કાચા માલ તરીકે કરી શકતા નથી. એટલે કે જે દેશની અંદર ઉદ્યોગોનો વિકાસ સારા એવા પ્રમાણમાં ન થયો હોય અથવા તો બિલકુલ ઓછો થયો હોય તો એ લોકો કુદરતી જે સંસાધનો છે એમનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલમાં એ લોકો ઉપયોગ કરી શકતા નથી. તે લોકો કુદરતી સંસાધનોનો ઓછા મૂલ્યે વેચી તે જ કાચા માલની બનેલી વસ્તુઓને ઊંચી કિંમત ચૂકવી વિદેશીઓ પાસેથી ખરીદવી પડે છે. કેમ કે એમનો વિકાસ જ થયેલો નથી હોતો, એમની જોડે આર્થિક વિકાસ ના હોય તો પૈસા કેવી રીતે હોય? એટલા માટે એ લોકો શું કરે, જે કુદરતી સંસાધનો છે એ ઓછા મૂલ્યે વેચી નાખે, એટલે ઓછી કિંમતે વેચી નાખે અને પછી એ લોકો શું કરે છે, બહારના દેશમાંથી એ લોકો જે કાચા માલની બનેલી જે વસ્તુઓ છે એ ઊંચા કિંમતે એમને ખરીદવી પડે છે, એટલે એમને નુકસાન થાય છે. ભારતમાં સમગ્ર રાષ્ટ્રીય ઉત્પાદનમાં જે ઉત્પાદન છે એ ઉત્પાદનના ઉદ્યોગોનો કે ઓગણત્રીસ ટકા ફાળો છે. એટલે કે જે આપણને ઉત્પાદનમાંથી મળે છે જે એ ઉદ્યોગોમાંથી ખાસ કરીને ઓગણત્રીસ ટકા જે ફાળો છે એ આપણને આપણી જે રાષ્ટ્રની આવક છે એ આપણને ઉદ્યોગમાંથી પ્રાપ્ત થાય છે. બ્રિટિશ શાસનની નીતિએ ભારતના ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી નાખી. પરાધીનતા દરમિયાન ભારતમાં આધુનિક પદ્ધતિએ ઉદ્યોગોની સ્થાપના ખાસ ન કરી શકી. એટલે કે બ્રિટિશ શાસનના નીતિ પ્રમાણે ભારતની અંદર ઔદ્યોગિક જે ઢાંચા છે એ ઢાંચાની કમર તોડી નાખી ઉદ્યોગોના કારણે કે પરાધીનતા કે દરમિયાન ભારતની અંદર આધુનિક દ્રષ્ટિએ આપણે જોઈએ અથવા આધુનિક પદ્ધતિ દ્વારા કે ઉદ્યોગોની સ્થાપના ખાસ થઈ હતી નહીં. અઢારસો ને ત્રેપનમાં ચારકોલ આધારિત પ્રથમ લોહ ગાળણ ઔદ્યોગિક એકમ સ્થાપવામાં આવ્યું, પણ તે નિષ્ફળ રહ્યું. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે અઢારસો ને ત્રેપનની અંદર ચારકોલ આધારિત જે પ્રથમ જે લોહ ગાળણ ઔદ્યોગિક એકમ સ્થાપવામાં આવ્યું, પણ એ પણ કે આપણને સફળતા પ્રાપ્ત થઈ નહીં, નિષ્ફળ રહ્યા એની અંદર. સૌપ્રથમ સફળ પ્રયત્ન અઢારસો ને ચોપનમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ, તે પછી અઢારસો ને પંચાવનમાં કોલકાતા નજીક રીસરામાં શણનું કારખાનું પણ સ્થપાયું. એટલે કે અઢારસો ત્રેપનની અંદર આપણે ઔદ્યોગિક એકમ સ્થાપ્યું, એમાં આપણને વિદ્યાર્થી મિત્રો નિષ્ફળતા મળી, એમાં આપણને કંઈ આર્થિક લાભ થયા નહીં. પરંતુ જે અઢારસો ને ચોપનની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગ સ્થાપવામાં આવ્યું, એમાં આપણને સફળતા મળી. પછી આપણે ધીમે ધીમે વધારો કર્યો, એટલે કે એક પછી એક ઉદ્યોગની સ્થાપના કરી. જેમ કે અઢારસો ને પંચાવનમાં આપણે કોલકાતાની અંદર રીસરામાં શણનું કારખાનાની પણ સ્થાપના કરી. ત્યારબાદ પછી કે અઢારસો ને ચુંમોતેરમાં કુલટીમાં કાચું લોખંડ બનાવવામાં કારખાનાની સ્થાપના કરવામાં આવી. તે કેટલા જે કેટલાક વર્ષ પછી બંધ પડ્યું. તે સમય જતાં અઢારસો ને એક્યાસીમાં પુનઃ શરૂ થયું. એટલે કે આપણે અઢારસો ને પંચાવનમાં કે કારખાનું સ્થાપના જે સોરી કોલકાતાના નજીક જે સિસરાની અંદર આપણે શણનું કારખાનું સ્થાપ્યું, એના પછી અઢારસો ને ચુમ્મોતેરમાં પણ આપણે કુલટીમાં કાચું લોખંડ જે છે એ બનાવવાનું કારખાના કારખાનું સ્થાપવામાં આવ્યું, પરંતુ એ અમુક સમય પછી એને બંધ કરી દેવામાં આવ્યું. અને ત્યાર પછી અમુક સમય જતાં અઢારસો ને એક્યાસીમાં એને ફરી શરૂઆત કરવામાં આવી, એટલે કે ફરી એ કારખાનું ખોલવામાં આવ્યું અને ફરી લોખંડ બનાવવાની કારખાનું શરૂ થયું. ઓગણીસો ને સાતમાં જમશેદપુરમાં ટાટા લોખંડ પોલાદની કંપની સ્થાપવાથી ઔદ્યોગિક વિકાસને નવી દિશા પ્રાપ્ત થઈ. એટલે કે ઓગણીસો ને સાતમાં જમશેદપુરની અંદર ટાટા લોખંડ જે પોલાદ છે એ પોલાદની કંપની સ્થાપવામાં આવી. એટલે કે ધીમે ધીમે ભારતની અંદર પણ કે ઉદ્યોગો સ્થાપવામાં આવ્યા. ત્યારબાદ પછી જોઈશું વિદ્યાર્થી મિત્રો ઉદ્યોગોનું વર્ગીકરણ. ઉદ્યોગોને માનવ શ્રમ માલિકીના ધોરણે તથા કાચા માલના સ્ત્રોતના આધારે કેટલાક જૂથોમાં વહેંચવામાં આવે છે. શ્રમિકોના આધારે ઉદ્યોગોને નાના પાયા પરના અને મોટા પાયા પરના એમ વહેંચી શકાય. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે જે ઉદ્યોગો છે એ ઉદ્યોગો માનવ શ્રમ માલિકીના ધોરણે તથા કાચા જે માલ છે એમના સ્ત્રોતના આધારે એમને અલગ અલગ જૂથમાં વહેંચવામાં આવ્યા છે. શ્રમિકોના આધારે ઉદ્યોગોને નાના પર પાયા પર અને મોટા પાયા પર એમ બે વહેંચણી કરવામાં આવી છે. જે જે ઉદ્યોગોમાં કે વધુ રોજગારી મળે તેને મોટા પાયાના ઉદ્યોગો કહે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે ઉદ્યોગની અંદર વધારે રોજગારીમાં પ્રાપ્ત થાય છે એને કે મોટા પાયાના ઉદ્યોગો કહે છે. જેમ કે આપણે ઉદાહરણ જોઈશું, સુતરાઉ કાપડ ઉદ્યોગ. જે ઉદ્યોગ કોઈ વિશેષ વ્યક્તિના માલિકીપણા હેઠળ સંચાલનમાં હોય અને આવા ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા ઓછી હોય તેને નાના પાયાના ઉદ્યોગો કહે છે. એટલે કે જે કોઈ પણ અમુક વ્યક્તિ, એટલે કે કોઈ ઉદ્યોગની અંદર જે માણસો કામ કરતા હોય છે એ શ્રમિકોની સંખ્યા ઓછી હોય છે, એ ઉદ્યોગોને નાના ઉદ્યોગો કહેવામાં આવે છે. દાખલા તરીકે ખાંડસરી ઉદ્યોગ. આ ઉપરાંત ઉદ્યોગોને ખાનગી, જાહેર, સંયુક્ત તથા સહકારી જૂથોમાં પણ વર્ગીકૃત કરી શકાય છે. જેવી રીતે નાના પાયાના અને મોટા પાયાના એમ બે ભાગમાં ઉદ્યોગોને વહેંચવામાં આવ્યા છે, એમ ખાનગી છે, જાહેર છે, સંયુક્ત છે અને સહકારી જૂથોમાં પણ ઉદ્યોગોને વહેંચવામાં આવ્યા છે. આમ ઘણી રીતે ઉદ્યોગોને વર્ગીકૃત કરી શકાય છે. તેમજ કાચા માલના સ્ત્રોતના આધારે પણ ઉદ્યોગોને કૃષિ આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગોના જૂથમાં વહેંચી શકાય છે. એટલે કે જે ઉદ્યોગો છે એ ઉદ્યોગોને ઘણી રીતે વર્ગીકૃત કરી શકાય છે, જેમ કે કાચા માલના સ્ત્રોતના આધારે અથવા તો કૃષિ ઉપર કૃષિ આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગ, એમ અલગ અલગ જૂથમાં એને વહેંચી શકાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું કૃષિ આધારિત ઉદ્યોગો. સુતરાઉ કાપડ, શણ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, કાગળ વગેરે કૃષિ આધારિત પ્રવૃત્તિથી પ્રાપ્ત થતા કાચા માલ પર આધારિત ઉદ્યોગ છે. એટલે કે કૃષિ આધારિત ઉદ્યોગો વિદ્યાર્થી મિત્રો પૂછાય તો એની અંદર આપણે લખી શકાય જે કૃષિ સુતરાઉ કાપડ છે, શણ, રેશમી કાપડ, ઊની કાપડ છે, ખાંડ, કાગળ આ વગેરે જે છે એ કૃષિ આધારિત પ્રવૃત્તિથી પ્રાપ્ત થતા કાચા માલ છે. ત્યારબાદ જોઈશું સુતરાઉ કાપડ. એટલે કે ભારતના ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં વસ્ત્ર ઉદ્યોગોનું પ્રમુખ સ્થાન છે. આ ઉદ્યોગ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લોકોને રોજગારી આપે છે. આ સુતરાઉ કાપડ છે વિદ્યાર્થી મિત્રો, એ જે છે એ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લોકોને રોજગારી આપે છે. એ ઉપરાંત ઉદ્યોગોનું જે અર્થવ્યવસ્થામાં આ જે વસ્ત્ર ઉદ્યોગ છે એ પ્રમુખ સ્થાન ધરાવે છે. દેશમાં કે સૌથી વધારે રોજગારી પૂરી પાડતો ઉદ્યોગ હોય એ તો કાપડ ઉદ્યોગ છે. ચીન પછી સુતરાઉ કાપડની નિકાસમાં ભારત દ્વિતીય સ્થાન ધરાવે છે. ઉત્પાદન અને રોજગારીની દૃષ્ટિએ આ ઉદ્યોગ દેશનો મુખ્ય ઉદ્યોગ છે. વિદ્યાર્થી મિત્રો, શું કે છે જો કે દેશમાં સૌથી વધારે જે રોજગારી પૂરી પાડતું હોય ઉદ્યોગ તો એ આ કાપડ ઉદ્યોગ છે. અને ચીન પછી સુતરાઉ કાપડનું જે નિકાસ કરતું હોય તો ભારતનું કે દ્વિતીય સ્થાન આવે છે. પ્રથમ છે ચીન અને દ્વિતીય સ્થાન છે આપણું ભારત દેશનું. કાપડ જે સુતરાઉ કાપડ છે એ સુતરાઉ કાપડનું વધારે ઉત્પાદન કરે છે એટલે એ નિકાસ સૌથી વધારે કરે છે. મુંબઈમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ. ત્યારબાદ ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ તથા કેલિકો મિલ સ્થપાઈ. સુતરાઉ કાપડની મિલો શરૂઆતના વર્ષોમાં મુંબઈ અને અમદાવાદ ખાતે સ્થપાઈ. એટલે કે મુંબઈમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલો કે સ્થપાઈ હતી. ત્યારબાદ પછી ધીમે ધીમે ગુજરાતમાં જે અમદાવાદની અંદર શાહપુર મિલ છે અને કેલિકા મિલો પણ સ્થપાઈ. સુતરાઉ કાપડની જે મિલો છે એ મિલોની શરૂઆત જેના વર્ષો છે તે મુંબઈ અને અમદાવાદમાં જ સ્થપાઈ હતી. સસ્તો કપાસ, શ્રમિકોની ઉપલબ્ધિ, પરિવહન સુવિધા, નિકાસ માટેના જે બંદરો તથા બજાર ક્ષેત્રની અનુકૂળતાના કારણે અહીં સુતરાઉ કાપડની મિલો સ્થપાઈ હતી. એટલે કે જે આપણને સુતરાઉ કાપડ માટે જે કાચો માલ જોવે, જે કે સુતરાઉ આપણે સસ્તો કપાસ એ એ પણ કે સરળતાથી મળી જતો અને જે શ્રમિકો છે એ પણ કે ઓછા ખર્ચે અને સસ્તામાં મળી જતા હતા. ત્યારબાદ કે પરિવહનની આવાજાની સુવિધા છે, નિકાસ માટેના બંદરો છે, બજારો, આ બધાની અનુકૂળતા વધારે હોવાના કારણે સુતરાઉ કાપડની મિલો સ્થાપવામાં આવી. આજે તો સુતરાઉ કાપડની મિલો દેશના લગભગ સો નગરોમાં આવેલી છે. વર્તમાન સમયમાં મુંબઈ, અમદાવાદ, ભીવંડી, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઇન્દોર અને ઉજ્જૈન, સુરત જે સુતરાઉ કાપડ છે એ સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય અને પરંપરાગત કેન્દ્રો છે. એટલે કે શરૂઆતની અંદર તો કે સો જેટલા નગરની અંદર જ સુતરાઉ કાપડ બનાવવા માટેની મિલો હતી, પરંતુ ધીમે ધીમે વધવા લાગીને વર્તમાન સમયની અંદર જેમ કે મુંબઈ છે, અમદાવાદ છે, ભીવડી, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઇન્દોર, ઉજ્જૈન, આ બધી જગ્યાએ કે પણ સુતરાઉ કાપડના ઉદ્યોગો આપણને જોવા મળે છે. મહારાષ્ટ્રના મુંબઈમાં વધુ સુતરાઉ કાપડની મિલો છે, જેથી તેને સુતરાઉ કાપડનું વિશ્વ વિશ્વ મહાનગર કહે છે. આ ઉપરાંત પુણે, કોલ્હાપુર, ઔરંગાબાદ, જલગાંવ જેવા શહેરોમાં પણ આ ઉદ્યોગ સ્થપાયો છે. એટલે કે આમ મહારાષ્ટ્ર જે છે, મહારાષ્ટ્રના મુંબઈની અંદર સૌથી વધારે સુતરાઉ કાપડની આપણને મિલો જોવા મળે છે, એટલા માટે એને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર તરીકે ઓળખવામાં આવે છે. એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આપણને પુણે છે, કોલ્હાપુર, ઔરંગાબાદ, જલગાંવ વગેરે જેવા શહેરો છે, એ શહેરોની અંદર પણ આવા ઉદ્યોગો આપણને જોવા મળે છે. ગુજરાતમાં અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર તથા ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત વડોદરા, કલોલ, ભરૂચ, સુરત, પોરબંદર, ભાવનગર, રાજકોટ વગેરે શહેરોનો પણ સમાવેશ થાય છે. તમિલનાડુમાં કોઈમ્બતુર મુખ્ય કેન્દ્ર છે. ચેન્નઈ અને મદુરાઈ વગેરે કેન્દ્રોનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશમાં કાનપુર, ઇટાવા, આગ્રા, લખનઉ વગેરે મુખ્ય કેન્દ્રો છે. એટલે કે આપણને વડોદરા છે, કલોલ, ભરૂચ વગેરે શહેરોની અંદર પણ આવા ઉદ્યોગો જોવા મળે છે. તમિલનાડુની અંદર પણ કોઈમ્બતુર જે છે એ મુખ્ય કેન્દ્ર છે. એ ઉપરાંત જે મધ્યપ્રદેશમાં ઇન્દોર છે, ગ્વાલિયર, ઉજ્જૈન, દેવદાસ આ ઉદ્યોગોનું મુખ્ય કેન્દ્રો છે. પશ્ચિમ બંગાળમાં કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ વગેરે જગ્યાએ આપણને સુતરાઉ કાપડના મુખ્ય કેન્દ્રો જોવા મળે છે. એ ઉપરાંત રાજસ્થાન છે, પંજાબ, હરિયાણા વગેરે રાજ્યોમાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકાસ થયેલો આપણને જોવા મળે છે.
આ ઉદ્યોગોનું વિકેન્દ્રીકરણમાં નોંધપાત્ર યોગદાન કરનારા પરિબળોમાં વ્યાપક બજાર ક્ષેત્ર, પરિવહન, બેંક તથા વિદ્યુતની સુવિધા આપણને જોવા મળે છે. એટલે કે આ જે સુતરાઉ કાપડ છે એ સુતરાઉ કાપડના જે કેન્દ્રો છે એ કેન્દ્રો આપણને ઘણા બધા રાજ્ય અને શહેરની અંદર આજે વર્તમાન સમયની અંદર જોવા મળે છે. આજે કાપડ ઉદ્યોગ ઉત્તમ પ્રકારના કપાસની અછત, જૂના યંત્રનો વપરાશ, અનિયમિત વિદ્યુત પુરવઠો, કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા તથા વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધાની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે કે આ સુતરાઉ જે કાપડ છે એ કાપડની અંદર કે આપણને કપાસ જે છે એ ઓછા પ્રમાણમાં મળે છે, જૂના યંત્રો છે, અનિયમિત જે વિદ્યુત પુરવઠો પ્રાપ્ત થાય છે, જે કૃત્રિમ રેસાઓનો ઉપયોગ થાય છે એ પણ આપણને ઓછો મળે છે અને વિશ્વની દૃષ્ટિએ બજારની અંદર જે તીવ્ર સ્પર્ધા છે એ સ્પર્ધાના કારણે અમુક સમસ્યાઓનો આપણે આપણને સામનો કરવો પડે છે. Bharat, Russia, United Kingdom, U S A, Sudan, Nepal, Australia, France ઉપરાંત દક્ષિણ આફ્રિકા દેશોમાં સુતરાઉ કાપડની નિકાસ કરે છે. એટલે કે ભારત દેશ, જેમ કે રશિયા આપણે દેખ્યું, United Kingdom, U S A, Sudan, Nepal, Australia, France ઉપરાંત દક્ષિણ આફ્રિકાના જે દેશો છે એ દેશોને સુતરાઉ કાપડનો નિકાસ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ આટલા સુધી રાખીશું. હવે પછીનું લેક્ચર આવશે એમાં આગળ આપણે જે બાકીના ઉદ્યોગોનો અભ્યાસ કરવાનો છે એનો અભ્યાસ કરીશું. જય હિન્દ.